જે દ્રશ્યો જોઈ રહ્યા છો તમે, જે એક સાથે 14 લોકોના જે ગોઝારું તળાવ જે મોતનું કારણ બન્યું. અત્યારે જે અંતિમ જે મોટી સંખ્યામાં વડોદરાવાસીઓ ઉમટ્યા છે. એક વ્હાલસોયા જે સંતાનો છે તેને હવે દ્રશ્યો તમે વડોદરાથી જોઈ રહ્યા છો કે જ્યાં કાળજા કંપાવતા આ દ્રશ્યો, પરિવારનું હૈયાફાટ રુદન તમે જોઈ રહ્યા છો. જે મૃતદેહ છે તેને અંતિમ ક્રિયા માટે લઈ જવામાં આવી રહ્યો છે. દરેક તમે આંખમાં જોઈ રહ્યા છો, દરેક આંખમાં આંસુ છે. કાળજા કંપાવતા આ દ્રશ્યો છે. કોઈ પરિવારે પોતાનો વાલસોયો ખોયો છે કે એક માતાએ પોતાનો કાળજાનો કટકો ખોયો છે. ભારે હૈયા સાથે દરેક આંખમાં આંસુ છે. દરેક લોકો છે તેમના આંખ પર દ્રશ્યો જોઈ શકાય છે. જે પરિવાર છે તે એક બાળકની છે, જે રસ્તા પર બાળક રમતું હતું એ જ રસ્તા પર આજે તેમને અંતિમ ક્રિયા માટે લઈ જવામાં આવી રહ્યો છે. આજે દ્રશ્યો વડોદરાના જે એક માતા છે તે આક્રંદ કરી રહી છે. જે ખોળે બાળક રમીને મોટું થયું હતું એ ખોળો આજે ખાલી થયો છે. દ્રશ્યો છે એક માસૂમ ફૂલ જેવું બાળક કે જેનો મૃતદેહ છે તેને હવે લઈ જવામાં આવી રહ્યો છે. જે હરણી તળાવમાં એ એક મિનિટમાં બનેલી ઘટનાએ પૂરા ગુજરાતમાં સન્નાટો મચાવી દીધો છે. જે મૃતદેહ લઈ જવામાં આવી રહ્યો છે. એક માતા તમે જોઈ રહ્યા છો, ભારે આક્રંદ, પોતાના દીકરાને ન જવા માટે જીદ કરી રહ્યા છે માતા. જોઈ રહ્યા છો દ્રશ્યોમાં તમે, માતા પોતાના જે બાળક છે તેની મૃતદેહની પાછળ દોરી રહ્યા છે. શબ્દોમાં વર્ણવી નહીં શકાય તેવો આ વડોદરાની બજારો છે ત્યાં આજે હૈયાફાટ રુદન સાથે.
જે એક પિતા માટે, એક પરિવાર માટે, એક માતા માટે આભ ફાટ્યું છે. કોણ કોના આંસુ છે તેવી સ્થિતિ આજે વડોદરામાં છે. ન માત્ર આ એક પરિવાર પરંતુ 14 14 પરિવારે પોતાના સ્વજનો કોઈ ગુમાવ્યા છે, કોઈ પોતાના વાલસોયા ગુમાવ્યા છે. જે ગોજારી સાંજ સાંજ ઢળી અને સાથે 14 14 જિંદગીઓ છે તે ગોજારા તળાવમાં ડૂબી ગઈ. જે રસ્તા પરથી બાળક સ્કૂલે ગયું હતું, જે રસ્તા પરથી બાળપણ જેનું વીત્યું હતું, એ રસ્તા પર આજે બાળકનો મૃતદેહ અને દરેક આંખમાં આંસુ. શ્રદ્ધાંજલિ આપવા માટે, જે બાળકને અંતિમ દર્શન માટે મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા છે. જોઈ રહ્યા છો, દરેક આંખમાં આંસુ છે. એ માતા પોતાના જીવથી પણ જે લાડલો હતો તેને ઉછેરીને મોટો કર્યો હતો. પોતાના દીકરા માટે અનેક અરમાનો જોયા હતા, પરંતુ એક ગોજારી બોટે આ અરમાનો છે, આ ઓરતા છે તે અધૂરા રાખી દીધા છે. ભારે હૈયા સાથે જે પોતાના વાલસોયા છે તેમને અંતિમ વિદાય આપવામાં આવી રહી છે. એક પિતા માટે આ ઘડી કલ્પના ન કરી શકે તેવું જોઈ રહ્યા છો. દરેક આંખમાં આંસુ છે. ભારે હૈયાફાટ રુદન સાથે વિદાય આપવામાં આવી રહી છે. જે ગોજારી ઘટના કે જેમાં 14ની જગ્યાએ 27 લોકો છે તે બોટમાં ભરવામાં આવ્યા અને ઓવરલોડના કારણે બોટ ડૂબવા લાગી અને આ સાથે તેમાં 14 જિંદગીઓ ડૂબી ગઈ અને જે પરિવારના આંખે, પરિવારના કાને જે શબ્દો અથડાયા કે પોતાનું બાળક હવે નથી રહ્યું. જે સાંજ હતી ત્યારથી દરેક પરિવાર હૈયાફાટ રુદન કરી રહ્યો છે અને અત્યારે હોસ્પિટલથી પોસ્ટમોર્ટમ બાદ જે પરિવારને મૃતદેહ સોંપવામાં આવ્યો હતો અને હવે અંતિમ ક્રિયા માટે મૃતદેહને લઈ જવામાં આવી રહ્યો છે. હજારોની સંખ્યામાં લોકો ઉમટ્યા છે. કુદરત જાણે રૂઠ્યો હોય તેમ એક સાથે 14 14 અર્થીઓ છે તે ઉઠી છે. ન માત્ર આ એક વિસ્તાર પરંતુ 14 14 જગ્યાએ આવી રીતે કાળજા કંપાવતા દ્રશ્યો છે તે સર્જાયા છે. પરિસ્થિતિ છે, આખા વિસ્તારમાં સન્નાટો છે. જોઈ રહ્યા છો, પરિવાર, સગા સંબંધીઓના આસપાસના લોકો પણ પોતાના જે પરિવાર માટે, આપ જે માતા તમે જોઈ રહ્યા છો, પોતાના વાલસોયા માટે, એક મા માટે પોતાના બાળકથી વિશેષ કશું જ ના હોઈ શકે. અને મા આજે માની આંખમાં આંસુ છે.
જેના અવાજથી પૂરા પરિવારમાં, પૂરા ઘરમાં જે કિલકિલેરીઓ થઈ રહી હતી, પૂરા અવાજો સંભળાઈ રહ્યા હતા ઘરમાં, એ અવાજની જગ્યાએ આજે સન્નાટો છે. જે માતાના ચહેરા ઉપર બાળકને જોઈને સ્મિત છલકાતું હતું, એ આંખમાં આજે આંસુ છે. જોઈ રહ્યા છો, ભારે આક્રંદ એક માં છે તે પોતાના, જોઈ રહ્યા છો દ્રશ્યો છે તે વડોદરાના છે. દરેક આંખમાં આંસુ છે. હૈયાફાટ રુદન સાથે માં પોતાના વાલસોયા જે સંતાન છે તેના માટે આક્રંદ કરી રહ્યા છે. જે માતા છે તેમની આંખમાં, પરિવારના સ્વજનો છે ભારે હૈયા અને હૈયાફાટ રુદન સાથે પોતાના વાલસોયા સંતાનને વિદાય આપી રહ્યા છે. વડોદરાના આ દ્રશ્યો છે. ન માત્ર આ એક વિસ્તાર, પરંતુ આવા 14 14 સંતાનો, જેમાં એક હયાત મંસૂરી, અયેશા ખલીફા, નિઝામા વિષ્ણુકુમાર, નેન્સી માસી અને મોહમ્મદ અયાન ગાંધી, આ 14 મૃતદેહ, 14 લોકોના મોત થયા તેનો સમાવેશ થાય છે. આ ઉપરાંત રયાન ખલીફા, ફાલ્ગુની પટેલ જે શિક્ષિકા હતા તે પણ આ બોટ જે ડૂબીએ તેમાં મોતને ભેટ્યા છે. બીજા જે શિક્ષિકા હતા જે 45 વર્ષીય હતા, છાયા સુરતી હતા, તેમનું પણ મોત થયું. એક બાળક તમે જોઈ રહ્યા છો, પોતાના પરિવારમાંથી એક લાડલો છે તે છીનવાયો છે, જે હવે અંતિમ ક્રિયા બાદ જે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો. એક પોતાના પરિવારનું એક ફૂલ જેવું હસતું રમતું બાળક છે તે હવે આ દુનિયામાં નથી રહ્યું. જોઈ રહ્યા છો દ્રશ્યો છે જે પરિવારમાંથી જ કોઈ જે નાનું બાળક છે તે પણ જોવા મળી રહ્યું છે. એક માતા શબ્દોમાં ન વર્ણવી શકે આ ઘટનાને. જે મૃતદેહ છે તેને હવે લઈ જવામાં આવી રહ્યો છે. જોઈ રહ્યા છો આ દ્રશ્યો છે. આમ તો આ રસ્તા ઉપર દરરોજ કિલકિલાટ જોવા મળતો, પરંતુ આજે આ રસ્તા પર મરસિયાના આક્રંદ કરતા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. એક સાથે 14 14 જિંદગીઓ જોઈ રહ્યા છો, જે માતા પોતાના પરિવારમાંથી જે એક ફૂલ જેવું માસૂમ બાળક છીનવાયું છે તેને હવે કદાચ લોકો છે આ વાતને ભૂલી જશે, આ કદાચ દિવસ ભૂતકાળ બની જશે, પરંતુ આ પરિવારના માથેથી આ જે દુઃખ છે તે ક્યારેય ભૂલી શકાય તેમ નથી. જોઈ રહ્યા છો, એક બાળક છે તે પણ ચોધાર આંસુએ રડી રહ્યું છે. જ્યાં જુઓ ત્યાં હૈયાફાટ રુદન અને આક્રંદ કરતા આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. કદાચ એ માતાને ખબર નહીં હોય કે જ્યારે સવારે પોતાના બાળકને વળાવ્યું ત્યારે કે હવે આ તેમની અંતિમ મુલાકાત છે. બાળક જ્યારે માતાએ પિકનિક માટે મોકલ્યો હશે, સ્કૂલે મોકલ્યો હશે, ત્યારે કલ્પના નહીં કરી હોય કે હવે ફરી તેને ક્યારેય જોવા નહીં આવે. જોઈ રહ્યા છો જે માતા જ્યાં નજર કરો, જ્યાં જુઓ ત્યાં માત્ર હૈયાફાટ રુદન અને કાળજા કંપાવતા આક્રંદના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. રહ્યા છો જે પરિવારજનો એક ભૂલના કારણે જે માસૂમ બાળકો છે તેના જીવ છીનવાયા છે. તે બાળકો જે પિકનિકમાં ગયા હતા ના પ્રવાસ છે તે અંતિમ પ્રવાસ બની ગયો. વડોદરાનું એ હરણી તળાવ કે જ્યાં લોકો હવે જતા પણ ફફડે છે, આ તળાવ છે તે હવે જાણે વડોદરાનું દુશ્મન બની ગયું હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. જે બાળક છે તેને હવે લઈ જવામાં એ માતા માટે જોઈ રહ્યા છો, પરિવારના જે સ્વજનો છે તે ચોધાર આંસુએ રડી રહ્યા છે. કોણ કોના આંસુ છે? કુદરતના જાણે કોપ હોય તેવા આ દ્રશ્યો. વડોદરાના રસ્તાઓ છે તે પણ આજે સન્નાટામાં ફેરવાયા છે. જોઈ રહ્યા છો આ દ્રશ્યો વડોદરાના જે મૃતદેહ છે તેને હવે લઈ જવામાં આવી રહ્યો છે. જે બાળકને પરિવારજનોએ લાડ લડાવ્યા હતા, જે બાળક માટે જોઈ રહ્યા છો જે આપણે પ્રાર્થના કરીએ પ્રભુને કે પરિવારને જે દુઃખ ફાટ્યું છે, દુઃખના વાદળો તૂટ્યા છે તેને સહન કરવાની શક્તિ આપે.